ગો સંવર્ધન, ગો સંવર્ધન અને એમાંય નંદી, એટલે નંદી એટલું બધું મહત્ત્વનું કામ છે કે તમારી પાસે મીડિયમ પ્રકારની ગાયો હોય અને એમાં જો તમે ઉત્તમ ગુણવત્તાયુક્ત નંદી વાપરો તો તમારું હર્ડ, જે તમારી ગાયોનું ઝુંડ, તમારું ધણ 5 વર્ષમાં એટલું બધું સુંદર અને એટલું બધું ડેવલપમેન્ટ થાય કે તમે કલ્પનાય ન કરી શકી હોય. મીડિયમ ગાયું હોય ને એમાં લો લેવલનો નંદી વાપરી દો તો આવવાળા સમય તમારું ગોપાલનનું ઝુંડ અથવા તમારું ધણ એટલું બેકાર દયનીય સ્થિતિમાં જતું રહે કે એને કોઈ જોવાવાળું ન હોય, કે તમને નો એમાંથી મિલ્ક પ્રોડક્શન મળે કે નો એમાંથી બ્રીડ ડેવલપમેન્ટ થાય. જય ગૌમાતા મિત્રો. ગાય, ગામડું ને ખેતી એક એવો વિષય છે કે જેની કોઈ સીમા જ નથી. એની વચ્ચે માણસ જીવે એટલે એની બુદ્ધિનો, એના શરીરનો, એના વ્યવહારિક કુશળતાનો ને કુનેહનો એટલો બધો વિકાસ થાય કે જે આપણે સપનામાંય ન વિચારી શકીએ. પણ એમાં ગોપાલન એક વિશેષ મુદ્દો છે અને ગોપાલનનું એટલું બધું મહત્ત્વ છે કે જો તમે ગાય રાખો, નવા નવા મારા યુવાન મિત્રો ગોપાલક બનવાના પ્રયત્ન કરે છે, ખૂબ સારી વાત છે અને એ બધાને મારા સાદર પ્રણામ. કારણ કે 1000 જન્મોના પુણ્યનો ઉદય થાય ને ત્યારે ગો શબ્દ બોલવાનું મન થાય અને અનંત કોટી પુણ્યોના ઉદય થાય ત્યારે માણસ ગાય રાખે અને લક્ષ કોટી પુણ્યોના ઉદય થાય ત્યારે માણસ ગાય સાથે રીએ. એટલે જે યુવાનો ગાય તરફ આવે છે એના મારા સાદર વંદન. પણ ગોપાલન એક એવો વિષય છે, એક બહુ મોટો અને બહુ જ સંવેદનશીલ વિષય છે. એમાંથી એક ટોપિકની આજ વાત કરીએ તો નંદી, ગો સંવર્ધન, ગો સંવર્ધન અને એમાંય નંદી, એટલે નંદી એટલું બધું મહત્ત્વનું કામ છે કે તમારી પાસે મીડિયમ પ્રકારની ગાયો હોય, દેશી નસલની હોય, કોઈ જાતનું મિક્સિંગ ન થયું હોય અને મીડિયમ પ્રકારની હોય અને એમાં જો તમે ઉત્તમ ગુણવત્તાયુક્ત નંદી વાપરો તો તમારું હર્ડ, જે તમારી ગાયોનું ઝુંડ, તમારું ધણ 5 વર્ષમાં એટલું બધું સુંદર અને એટલું બધું ડેવલપમેન્ટ થાય કે તમે કલ્પનાય ન કરી શકી હોય. એવી જ તમે એક નાનકડી ભૂલ કરો અને સારી મીડિયમ ગાયું હોય ને એમાં લો લેવલનો નંદી વાપરી દો તો આવવાળા સમય તમારું ગોપાલનનું ઝુંડ અથવા તમારું ધણ એટલું બેકાર દયનીય સ્થિતિમાં જતું રહે કે એને કોઈ જોવાવાળું ન હોય, કે તમને નો એમાંથી મિલ્ક પ્રોડક્શન મળે કે નો એમાંથી બ્રીડ ડેવલપમેન્ટ થાય, તો એ આપણને ખૂબ જ નુકસાનીમાં લઈ જાય. એટલે ગોપાલનનું પ્રાણ છે નંદી એવું કહેવું હોય તો કહી શકાય. એટલે ગોપાલન કરનારા નવા યુવકોએ ખાતરીપૂર્વક નંદી પસંદ કરવો, ઓળખાણમાંથી કરવો, કોશિશ એવી કરવી કે નંદીની 2, 4, 5, 7 પેઢીની તમને હિસ્ટ્રી મળે. એવું ન થઈ શકે તો નંદીની માનું દૂધ રૂબરૂ જોવું, નંદીની બેનનું દૂધ જોવું, નંદીની માસીનું દૂધ જોવું, જેટલી હિસ્ટ્રી જોઈ શકાય એટલી જોઈને નંદીનું કલેક્શન કરવું. આવી મારી વિનંતી છે. હું કોઈ જ્ઞાની નથી, પણ પ્રયત્ન કરવો જોઈએ આવો.